નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળકો, આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ ત્રણમાં વિષય પર્યાવરણ પ્રકરણ નંબર બાર જો આ ખૂટી જાય તો તેનું આપણે આજે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો, તમને તેનો સંપૂર્ણ સચોટ તમને માહિતી મળી રહેશે. તો બાળકો, અહીંયા બારમો પ્રશ્ન પ્રકરણ જો આ ખૂટી જાય તો અહીંયા પહેલો પ્રશ્ન નંબર એક, નીચેના કોષ્ટકમાં માહિતી ઉદાહરણ મુજબ લખો. અહીંયા વાહનોનું નામ આપ્યું છે, કયા માર્ગ પર ચાલે છે અને તેમાં વપરાતું ઈંધણ. તો નંબર એક બસ, તો રસ્તા પર અને ડીઝલ વપરાય છે. રિક્ષા તો રોડ ઉપર ચાલે છે, તેમાં પેટ્રોલ અને સીએનજી વપરાય છે. એ રીતે કાર તો તે રોડ ઉપર ચાલે છે, તેમાં પેટ્રોલ અને ડીઝલ અને સીએનજી વપરાય છે. આગળ એરોપ્લેન, તે આકાશમાં ઉડે છે, તે એટીપી જેટ ફ્યુલ વપરાય છે. એ રીતે ટ્રેક્ટર તે રોડ ઉપર અને તેમાં ડીઝલ વપરાય છે. એ રીતે મોટરસાયકલ તે ક્યાં રોડ ઉપર જોવા મળે છે, તેમાં પેટ્રોલ વપરાય છે. એ રીતે હેલિકોપ્ટર તે ક્યાં જોવા મળે છે? આકાશમાં, તે શુદ્ધ પેટ્રોલ વપરાય છે. એ રીતે સ્ટીમર તે પાણીમાં અને તે ડીઝલ વપરાય છે. એ રીતે ક્રૂઝ તે પાણીમાં જોવા મળે છે, તેમાં ડીઝલ વપરાય છે. એ રીતે ટ્રક તે રસ્તામાં અને તેમાં ડીઝલ વપરાય છે. એ રીતે સ્કૂટી તે રોડ ઉપર જોવા મળે છે, તેમાં વીજળી વપરાય છે. બાળકો, એ રીતે આપણે બીજો પ્રશ્ન જોઈએ. અહીંયા બીજા પ્રશ્નની અંદર સૂચના કહેવા માગે છે કે ખનિજ તેલમાંથી મળતા જુદા જુદા ઉત્પાદનોના નામ લખો અને તેના ઉપયોગો. તે ઉત્પાદનોના નામ અહીંયા જો કેરોસીન, પેટ્રોલ, ડીઝલ અને જેટ ફ્યુલ. અહીંયા ઉપયોગ તો રસોઈ માટે, ઉદ્યોગ માટે, કેરોસીન યંત્રોમાં, હીટરમાં અને ભઠ્ઠીમાં વપરાય છે. તે પેટ્રોલ તો કાર, બાઇક, રિક્ષા વગેરેમાં ઈંધણ તરીકે વપરાય છે. એ રીતે બાળકો ડીઝલ તો ડીઝલ બસ અને રેલગાડીના ઈંધણ તરીકે, જેટ ફ્યુલ તો વિમાનમાં ઈંધણ તરીકે વપરાય છે. તો બાળકો, અહીંયા પ્રશ્ન નંબર ત્રણ, નીચે આપેલા ચિત્રને ઓળખો અને તેનું નામ લખો. બાળકો, અહીંયા જે ચિત્ર દેખાય છે જેને સોલર વોટર હીટર કહેવામાં આવે છે. અહીંયા જે દેખાય છે બાળકો એ બીજા નંબરનું ચિત્ર સૂર્ય કુકર, ત્રીજા નંબરનું જે ચિત્ર છે એ સોલાર પેનલનું ચિત્ર છે. અહીંયા બાળકો સોલાર કાર દર્શાવવામાં આવે છે. અહીંયા જે ચિત્ર છે એ સોલાર લાઇટનું ચિત્ર દર્શાવવામાં આવેલું છે. બાળકો, આ પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાય એવો છે. પ્રશ્ન એક, મને ઓળખો. નંબર એક, હું પ્રદૂષણ મુક્ત ઈંધણ છું તો સૌર ઉર્જા આવશે. નંબર બે, હું રસોઈ ઘરમાં ઈંધણ તરીકે વપરાવું છું તો એલપીજી આવશે. નંબર ત્રણ, હું બસમાં ઈંધણ તરીકે વપરાવું છું તો ડીઝલ આવશે. નંબર ચાર, મારા ઉપયોગથી સૂર્ય કુકર કામ કરે છે તો સૌર ઉર્જા. નંબર પાંચ, હું ઘરમાં અજવાળું આપતા સાધનોને ચલાવતું ઈંધણ છું તો વીજળી જવાબ આવશે. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કોષ્ટકની માહિતી ભરો. વડીલ વડીલ તેમના બાળપણમાં વિવિધ કામ માટે કયા કયા સાધનોનું ઈંધણ વાપરતા હતા તેનો. તો અહીંયા જો પ્રકાશ મેળવવા માટે તો ફાનસ અને દીવો વાપરતા. મુસાફરી કરવા માટે બળદગાડું અને ઘોડાનો ઉપયોગ કરતા. રસોઈ બનાવવા માટે લાકડું અને કોલસાનો ઉપયોગ કરતા. પ્રશ્ન નંબર ત્રણ, તમારા ઘરેથી વપરાશની માહિતી મેળવી કોષ્ટકમાં એક માસની વિગત ભરો અને તેમાં ઘટાડો અને બચત કરી શું કરી શકાય તે માટે માસ નવેમ્બર બે હજાર પચીસમાં તો ઈંધણના પ્રકાર એલપીજી, વીજળી, કેરોસીન, પેટ્રોલ, ડીઝલ, સીએનજી. અહીંયા જો ઉપયોગમાં લેવાતા ઈંધણમાં ખરાની નિશાની કરવાની, એક મહિનામાં વપરાશ હોય તે આપણે અહીંયા લખવાનું, કિંમત લખવાની, એક મહિનાનો અહીંયા ખર્ચો લખવાનો છે બાળકો, અને માસિક ખર્ચ ઘટાડવાના ઉપાયો, સોલાર, સોલાર, જાહેર વાહનો, જાહેર વાહનો, બરાબર. તો આ તમારી સ્વાધ્યાય પોથીની અંદર નોંધ કરવાની છે બાળકો આની. એ રીતે સાતમો પ્રશ્ન, તમારા ઘરમાં કે આસપાસ જોયેલા સૌર ઉર્જામાંથી ચાલતા સાધનોના નામ લખો. તો અહીંયા જો બાળકો પ્રકાશ મેળવવા તો સોલાર લેમ્પ, રાંધવા માટે તો સૂર્ય કુકર વપરાય છે, મુસાફરી માટે સોલાર કાર, ગરમ પાણી મેળવવા માટે તો સોલાર વોટર હીટર વપરાય છે. પ્રશ્ન નંબર આઠ, નજીકના ભવિષ્યમાં ખૂટી જાય તેવા ઈંધણની જગ્યાએ સૌર ઉર્જાનો ઉપયોગ વધે તે માટે આપણે શું કરીશું? તો ઘરની છત પર સોલાર પેનલ લગાવીશું, સોલાર કુકરનો ઉપયોગ ભોજન બનાવવા માટે. નંબર ત્રણ, સોલાર લેમ્પ અને સોલાર લાઇટ વાપરવી. નંબર ચાર, પાણી ગરમ કરવા માટે સોલાર વોટર હીટરનો ઉપયોગ કરવો. નંબર પાંચ, જાહેર સ્થળોમાં સોલાર ઉર્જાનો ઉપયોગ કરવો. નંબર છ, લોકોમાં સૌર ઉર્જામાં ફાયદો સમજાવો. નંબર વીજળી અને ઈંધણનો બચતપૂર્વક ઉપયોગ કરવો. આ બધી વસ્તુઓ દ્વારા આપણે આપણે સૌર ઉર્જાનો ઉપયોગ દ્વારા ભવિષ્યમાં ખૂટી ન જાય તેવા તે માટે ઉપયોગી છે. તો બાળકો, આ હતું આપણે સ્વાધ્યાય પોથી ધોરણ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન, બરાબર બાળકો? જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી તમને નવા નવા વિડીયો નોટિફિકેશન મળતું રહે. આભાર.